ઓહો, હું જોઉં કે?
અરે કા આવી ગયો.
ચાયડી
અરે અમે તો
પડતા લીધા, પૈસા લીધો, પાછો હાંડડીમાં કોઈ જનાવર પડી જાય.
સોરા. સોરા, જો તું પેલી હામીની પસવા કાકાની દુકાન, એની દુકાને હું ઢીંગલા લાવ્યો હું, બરાબર? આ ઢીંગલા ખાઈને રહેજે ને મસાલો ખાજે લે.
આવી ગયા, અમે આવી ગયા, આવી ગયા, આવી ગયા.
હાટા હું નહીં નીકળતો.
માની જા, માની જા.
માની જા.
દાડો હાથમાં આવી ગયો. એ પીળી પાઘડી એ ધોયા રે રતન રૂપો, પીળી પાઘડી એ ધોયા. પીળી પાઘડી એ ધોયા રતન રૂપો, પીળી પાઘડી એ ધોયા. અરે રૂપાભાઈ, આ વેવાઈઓનો ઘોડો આવી ગયો લાગે. હા, પેલો આંબલો દેખાય, આંબલો જો. હા, આવી ગયા, આવી ગયા.
આવી ગયા.
આવી ગયા.
હા, આવી ગયા.
ઓહો.
વેવાઈ રામ રામ.
ઓહો, રામ રામ વેવાણ.
જય શ્રી કૃષ્ણ.
ઓહો, રામ રામ.
રામ રામ. વેવાઈ રામ રામ.
કાઢો.
વેવાઈ, માથે હાથ નથી ફેરવાના કે બેડા ફાટી જશે, હા?
ઓહ.
કે ચમ એમ કરો?
ખાટલા તો બદલ્યા હે હમણાં તો.
બેસી જાઓ વેવાઈ.
રૂપાભાઈ, આ ચેતરો બધેલો એ તો વેવણનો ખાટલો હોય, બેહવા દો.
વેવાઈ, તમે ચમ વેવણ પણ જો, થોડીક તો શરમ રાખો.
ઓય ના, ખાટલા હે.
કાલ લેતા આવો તાણી વેવાય.
ખર્ચો ખાલી હમણાં પીધી હતી ને આપણે વીસીમાં.
હા.
હું છે વેવાય, શાંતિ છે?
બસ બસ.
ચમ દુબળા પડ્યા એમ લાગે?
ના ના, હમણાં બે થી ઓછું ચાલે.
ના.
હમણાં તો ઊંટો બે વેચો ને એમાં.
હા, ઊંટો.
ઉધારો બાકી છે કે ચમ?
ઊંટો ના ઊંટો બે આલ્યો પર એ સસ્તો કે ગમે જેવો પર
એ તમને જેવા તા લીજ જાય.
અમારા જેવા તો રોકડો બદલી લે, ઉધારો નહીં રાખી.
રોકડી જ કરી.
રોકડા તા રોકડા, પણ એના તને કેમ રહેતા આજા.
હા.
બધું તમે વાળી ખાધું એમ ને વેવાય, ચમ ગાલ છોટી જાય?
ના, એવું હમણાં વાયરો ટોળ્યો હો રન.
તુવેરથી એમ લાગે.
હા હા, તુવેરોમાં વેવાણ તુવેરો કેવી?
વેવાય, ચમ પગ ઊંચા નેસી કરો? નજર ધરાય પણ જીવથી ધરાય તેમ લાગે તમારે. તમને તો કંપારી છૂટેલી એમ લાગે મને તો. તમારું કોમ નહીં મળે ઉગડતી દેખ.
આ એ તો તારા પડી.
પેલી બાજુ કૂવો છે.
મેં તો તમે જો ત્યાં ભેગો દીધો, ફોન પર હારું લીધો. કીધું આ એ પડી.
બેહી જો, પાછળ કૂવો છે.
પૈસા લેલા હે.
પૈસા ના એમ મારો વાળો નહીં.
અલે શું?
કૂવામાં પડશો. પાછા બેહી જાઓ, ખાટલે બેહી જાઓ.
મારી મારીને હું તો જતા તો મારી મારી તૈયાર કરે, મારી મારીને.
પછી તો હું કોમ કરે?
કોમ હું કરે?
વેવાઈ, પોતે જો.
અરે હોભળો હોભળો.
વેવાઈ, પાછળ મોટો કૂવો છે, એસી હાથ ઉડો ઉઠતા છે.
બોય બેહી જ વાત કરાવે ભાઈ.
હા, પછી હા.
પડે હોય. બોય બેહી જો.
વાહ વાહ.
ઓમ નવું શું દેખાય છે એમ લાગે વેવાઈ.
હા, ઓ તો બે હા ઊંચી ચમ કરતો હે, બે તો ખરા અમે હું તો જો તાણિયા જીસા બાકી છે, બાકી છે.
બેહી જાઓ, બેહી જાઓ. એસી હાથ કૂવો છે પેલી બાજુ. મારી કોઈ જવાબદારી નહીં રે. સોરીએ બેહાડી દે અને તમે જો ટાઢારો.
ઓહો, ઓનવાડ કેટલા કિલોમીટર હે?
હું તો જોડતું કે આ તો કાંઈ દુસરા તો જબરું નાખ્યા છે.
તો ઓપરેશન કરાયેલું છે પોકે?
દેખી જોરદાર એમ લાગે.
હા.
મળી લઈએ વેવાઈ હવે.
હા હા હા. રામ રામ.
રામ રામ. રામ રામ.
પેલો આટલો તો ન ખાઈ દો.
વેવાઈ, નથી કરો, બેડા ફાટી જાય, નથી કરો. રાગડીને જતા રહો.
એ
મારા જીવતા જીવ હું ખીર મળે છે.
વણું વારીના પાછા જોયા રતનભાઈ.